જગા બાબુ, ઝીણા ઝવેર, કરશન બસુ, ચાર પેઢી બાર, રાજુ કાળુ ધોળકિયા. કે ભાઈ ઝીણા ઝવેર, તું બોલે છો કે પગોમાં ડેડકા તન રહું, તો તન રહું તો મારા ગોતરિયાનું જે હતું એ મારા ગોતરિયાને બહાર મૂક્યા 28 વર્ષ પહેલાના. સુરાધામાની મલ પર હતી બતાવે, અને હું સુરાધામા ઝીણા ઝવેર તારી મલ પર હતી બતાવું કે તું ખુરશી ઉપર બેઠો છો, તારી વાંહે જે કાંઈ છે એ બાઈ ઊભી. આ 10 દી થયા તું એ નો કીધી માં, નો કીધી દીકરી, નો કીધી જે કાંઈ બેન કે નો કીધી દેવી. નંબર 1 વેશ્યા, નંબર 2 જગા બાબુ, કરશન બસુ, રાજુ કાળુ ધોળકિયા ચાર પેઢીનો બહાર છો, તું મારી ચાર પેઢી વાળો નથી. અને જગા બાબુ તું મારી ચાર પેઢીમાં છો. તું ભાઠાની મેલડી બતાવ્યો છો, જૂનાગઢ બતાવ્યો છો, સાવરકુંડલા બતાવ્યો છો. ભાઠાની મેલડી તમે ખાઈ ગયા, ચાર ધામના દાદા રખાય તમે ખાઈ ગયા, ચારની દેવીઓ ખાઈ ગઈ. ઠીક અને ઠીક તો મારા ચાર ધામના દાદા રખાય કરી દીધું. અને જે કાંઈ છે એ વીડિયા બનાવી બનાવીને બોકડા જેટોના શાક તાહળિયું બનાવી બનાવીને તમને ખવડાવે એ તમારી જગા હોય. આખા જ જે કાંઈ છે એ 1.5 લાખ રૂપિયા ખાય અને પેઢીએ પેઢીએ જે હાલી નીકળ્યા સવો અને તમે વીડિયા બનાવીને સમાજને બતાવો એમ કોઈ સમાજ હા ન પાડી દે. કામ એક કરીને જેના ઝવેર તારો હગો કમા ધૂડા છે વિલપુર કમા ધૂડા ન્યા જઈને ખાન તાહળી બનાવીને મોકલી લે. ફરતા ફલજી છે ધોળા ન્યા ખાઈને વીડિયો બનાવીને મોકલ. કરમશી માવજી ગઢોલા તારા ખારા પાટ વાળો છે, મારો ઘોઘા બારોનો નથી. જેના ઝવેર તું એ ખાવા વાળો ખારા પાટનો અને ભાલનો જગા જીતન વાઘેલા છે. ખારા પાટનો કરમશી માવજી 5 વર્ષ ડબ્બો આપ્યો, એની વાની 1000 ના છે. દિલીપ લાલા તારો કોટ પહેરીને ઝીણા ઝવેર દિલીપ લાલા જગા ગઢોલા અમર રાખીને ઉમરળા ભેગા છે ને, ના દિલીપ લાલા તારો કોટ પહેરીને બેઠો હતો તો 10 મિનિટ નોથી તારો કોટ ઉતરી ગયો એનામાંથી. તો હવે તો એ જગ્યાએ ચાર વધાવા બતાવે, બોકડો બતાવે, કરમશી માવજીની પેઢીએ દેવસું મૂક્યું એની વાર અમે જેટલા છે એની વાર રહીશું. પણ તું જગ્યાએ દિલીપ લાલા કોટ પહેરીને બેઠો તો ના જીને આવીને ઘોડે બતાવવું જોઈએ, તાળે બાળ નથી માંગતા. એક બીડી પીને બતાય કે આ વાતનું હું જગ્યાએ ઝીણા ઝવેર 25 પસા પેઢી આગળ રાખીએ અને મેં ઓરિજિનલ વહુ દીકરી માન કાચીના ડબ્બા તોડ્યા અને દિલીપ લાલા સાબાશી તું મને આપ. એમ દિલીપ લાલા આગળ છે ને ઝીણા ઝવેર તારો કોટ પહેરીને દિલીપ લાલા બેઠો હતો.
રહી વાત તારી જગા આતંકવાદીઓની, તો સમાજની માલપા ઓરિજિનલ વહુ દીકરી માન કાચીનું ફૂગ હોય એ જ જગ્યાએ છે ગઢોલાના કાયદાવાન મારી નાત રહેજો. બાકી આવા જગ્યાએ છે એ ડેટકલ લઈને રખડ્યા કરે અને દેવીઓ દાદાના નામને જે કાળા કરતા હાલે એની જગ્યા હોય એને ખાવા દે. ગઢોલાની પેઢીનો કાયદો એમ કોઈ દી નહીં તૂટે. તારીખ 10/3/2031 સિવાય બાકી જગ્યાએ છે આ 1.5 લાખનું અખસ ખાય પેઢીઓ વાળોને જગ્યાએ હવા વાળાની પેઢીની માલિપા જગ્યાએ છે એ ખાતા હાલે છે એમ મારી 55 નાથ ઘોઘા બારક ભાલ ને ખારા પર કોઈ નહીં આ પડે. બાકી જગ્યાએ છે ઝીણા ઝવેર તારે, જગે બાબુ તારે, અને જગ્યાએ છે એ કરશન બસુ તારે. રાજુ કાળો તો 12 ડેંગડું છે મારું 55, અને જગ્યાએ છે એ મારી 4 પેઢી વાળો નથી. તારે શોખ હોય તો ધોળકાનો દાદો, નારીનો દાદો, હેમળાનો દાદો અને શોખનો દાદો, 4 ગઢોલા ઉભા રખા દાદા કર્યા હતા. એમાં એક દાદો જગ્યાએ છે નારીય છે, નારીય વય ઠીક ઠીકનું માપ તારે કરવું હોય તો. બાકી તારી જેવા ભાટ ખાય જગ્યાએ 1.5 લાખના ખર્ચ ખાયા રોજ વીડિયા મૂક્યા કરે તો મારી 4 ને કાંઈ ન પડે, સુરા ધમાને કાંઈ ફેર ન પડે. ગામ હોય ને કૂતરા ભસ્યા જ કરે તારી રેખા. સિદ્ધ સુરા ધમા. જય માતાજી.